જિલ્લા મથક પાલનપુરને મળશે વિકાસની નવી ભેટ નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલા બ્રિજનું વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થશે લોકાર્પણ કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ગરિમામય ઉપસ્થિતિ સત્તર મીટર ઊંચાઈ પર રોટરી વાળો દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ છત્રીસો મેટ્રિક ટન લોખંડ અને સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો ટ્રાફિક સમસ્યાના નિરાકરણ સાથે પાલનપુરને સુવિધાયુક્ત મુસાફરીનો મળશે લાભ માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રાલય ભારત સરકારના સહયોગથી પાલનપુર શહેર ખાતે ધોરીમાર્ગ અઠાવન અને રાષ્ટ્રીય સત્યાવીસ પર એલસી એકસો પર રૂપિયા નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ નિર્માણ કરવામાં આવ્યો છે જેનો લોકાર્પણ સમારોહ ભાદરવી પૂનમ મેળાના પ્રારંભે બાર સપ્ટેમ્બરના રોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવશે આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિતના ઉપસ્થિતિમાં બ્રિજને પ્રજા માટે ખુલ્લો મુકવામાં આવશે સત્તર મીટર ઊંચાઈ પર રોટરીવાળા દેશનો પ્રથમ અને આ પ્રકારનો ત્રીજો બ્રિજ છે જ્યારે ગુજરાતનો આ પ્રથમ અને પિલ્લર પર થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે આવો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ સૌ પ્રથમ ચેન્નાઈમાં બન્યો આ બ્રિજની વિશેષતા એ છે કે બ્રિજમાં સોળ હજાર મેટ્રિક ટન સિમેન્ટ વપરાયો છે તેમાં છત્રીસો મેટ્રિક ટન લોખંડનો વપરાશ કરવામાં આવ્યો છે

પેરાપીર સાથે આ બ્રિજની ઊંચાઈ અઢાર મીટર છે આ બ્રિજ પર આબુ રોડથી અંબાજી તરફ જતા વાહનો પસાર થશે અને પાલનપુરથી અંબાજી તરફ જતા વાહનો પસાર થશે બ્રિજના વિવિધ સ્થળ પર દિશા સૂચક બોર્ડ લગાવવામાં આવ્યા છે બ્રિજના ઉદઘાટનને લઈ બ્રિજને રોશનીથી સજાવવામાં આવતા શહેરીજનોમાં બ્રિજના ઉદઘાટનને લઈ ઉત્સુકતા પણ જોવા મળી રહી છે આ બ્રિજના લોકાર્પણથી લોકોને અવરજવરની સુવિધા સાથે ટ્રાફિક સમસ્યામાંથી છુટકારો મળશે